નમસ્કાર મિત્રો, આજના ખેડામાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુથી વધુ શેર કરજો. મિત્રો, તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ખેડામાં રાતો રાત દરિયાથી વધારે કરતો પાણી ભરાઈ ગયું છે. મિત્રો, હા મિત્રો, એક હજાર વીઘાની જમીનમાં મિત્રો અહીંયા પહેલાં તમને લાગતું જ નહીં હોય કે અહીંયા પહેલાં જમીન હતી કે શું હતું, એક સરખું દરિયા જેવું જ લાગતું છે મિત્રો. અને આ વાત સાચી છે, રાતો રાત એક સરખું પાણી થઈ ગયું છે મિત્રો, કેમ કે એવો ભયાનક વરસાદ પડ્યો છે મિત્રો. અને અહીંના ખેડૂતોએ જણાવ્યું, છેલ્લા દસ વર્ષથી વરસાદ પડતા જ ખેતરોમાં પાણી ભરાઈ જતું હતું, પરંતુ વહીવટી તંત્રને કોઈ પણ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નહીં. આ વર્ષે પણ વરસાદને પગલું એક હજારથી વધુ વીઘાની ખેતી જમીન પાણીમાં ગટરકાવ થઈ ગઈ છે મિત્રો. અને તમે જોઈ રહ્યા છો કે આવો લાઈવ દ્રશ્યો. અને મિત્રો, આમાં વહીવટી તંત્રને પણ જણાવવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પગલું લેવામાં આવ્યું નથી અને ખેડૂતોને અત્યારે આનો મુશ્કેલ સામનો કરવો પડી રહ્યો છે. તમે લાઈવ ફોટા જોઈ જ રહ્યા હશો. તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને નવા સમાચાર પહેલાં તમને મળે.